છે જો.
તો ફેમિલી, તમે કહી દો, આ તમને શું લાગે છે? કાળી દ્રાક્ષ છે કે જાંબુડા છે? હાલો, ફટાફટ કોમેન્ટ કરીને કહી દો અમને. ઘરે વયા જઈ પછી બેન બાને કાંક ઠંડુ કા ગરમ કાંક પાઈ દેવી. કેમ?
અત્યારે તું 10 વાગે નવરી થાય એટલે બધું વાસણ બાસણ ઉટકીને, બધું પથ્થરીયું કરીને અત્યારે પછી સીવા બેઠી.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો સવારના સીવવા બેહી ગયા છીએ, આપણે વ્લોગ ઉતારવાનો ટાઈમ જ ન મળ્યો. અત્યારે જો બપોર પછીના 5, 5:30 થઈ ગયા છે અને આપણે અત્યારે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. તો હાલો, આપણે સીવવાનું કામકાજ જ કરવાનું છે, બાજરી હોકરવા કઈ જવાનું નથી. હાલો, સીવવા માંડવી. આપણે સીવીને હવે ઠાક્યા સીવી, સીવવાનું કઈ ખૂટે એમ નથી, એટલે થોડોક નાસ્તો કરી લેવી કંઈક. આ બ્લાઉઝ એક આપણે સવારમાં સીવી નાખ્યું હતું. તો હાલો, ઘડીક આપણે નાસ્તા પાણી કરી લેવી. તો આપણે બેહી ગયા સીવી નાસ્તો કરવા.
મેં કાંઈ કે આ તમે અત્યારે કાળી દ્રાક્ષ ક્યાંથી લઈને વી આવ્યા?
હે? કાળી દ્રાક્ષ.
હા, પણ બહુ મોટી કાળી દ્રાક્ષ છે કાકા, અલગ પ્રકારની જ લાગે છે. આ મેં કોઈ દી નહીં જોઈ.
અલગ પ્રકારની છે ને.
હા, કાંક અલગ પ્રકારની છે જો.
તો ફેમિલી, તમે કહી દો, આ તમને શું લાગે છે? કાળી દ્રાક્ષ છે કે જાંબુડા છે? હાલો, ફટાફટ કોમેન્ટ કરીને કહી દો અમને, નકર હું તો કહીશ જ તે આ શું છે, પણ તમને આ જોયામાં શું લાગે છે? કાળી દ્રાક્ષ લાગે છે કે જાંબુડા લાગે છે? શું છે નયન? હે? જામુના, જામુડા ની જાંબુડા. આમાં નયને કહી દીધું, જો તમે જલ્દી કોમેન્ટ ન કરીને કે આમાં નયન બોલી ગયો. આ છે જાંબુડા. કાલ કોણ લાવ્યું તું? કોણ લાવ્યું તું? દાદાની લાવ્યા હતા ગઢાળાથી.
એને શું બોલતા આવડે?
આ ઓલી સગનભાઈ ની કોમેડી જોઈન જોઈન જો આવું શીખી ગયો છે.
હા.
આ જાંબુડા છે.
ખબર પડી ગઈ ને એવું? તો જો મસ્તીના ખાટા મીઠા આપણે મીંડા છીએ જાંબુડા ખાવા. તો ફેમિલી આવી જાવ બધા જાંબુડા ખાવા. અત્યારે તો બહુ મસ્તીના લાગે. હજી કેમ કે હજી બહુ ક્યાંય પાકતા ન હોય. આ તો ગઢાળાથી આવ્યા છે આપણે, એટલે ખાવા માંડી.
એટલે તે મને પેલા એમ થયું આ અત્યારે જામુડા ક્યાંથી, મેં કીધું આ તો અત્યારમાં હજી આવે નહીં, થોડી હજી વાર છે જામુડાની.
હોય
તને એમ થયું કે દ્રાક્ષ હશે કાળી, કારણ કે અત્યારે સીઝન છે કાળી દ્રાક્ષ અત્યારે થાય, પણ જાંબુડા અત્યારે થાય.
હા, કારણ કે જામુડા. હા,
હા થાય, હવે તો થાય બે બે શિયાળામાં થાય ને ટાણે થાય ઉનાળે.
હજી અત્યારમાં ન થાય થોડીક.
હવે તો.
તો આપણે જો જાંબુડા ખાઈ લીધા, પાણી પી લીધું અને હવે પાછા ઘડીક બેસી જઈશું સીવવા. અને અમારે નયન શું કરે છે જોઈએ આપણે. બાંધે છે બધી કોર જોઈએ. અને અહીંયા રમકડા બાંધી દીધા છે. અહીંયા ઘોડિયા હારે બધા બાંધ્યા છે, ટ્રેક્ટર ને લારી ને બધું. આપણે હર્ષિલ જો હૂતો છે, ભર નીંદરમાં હૂતો છે. અને તારે હવે કેટલું કાંઈ બાંધવાનું છે? હે, તો ન્યા ન બાંધ તો હું કઈ વાંધો ઠે? તોતળા પેલા હરખું બોલતા શીખી જા. આમ જો હજી તો એ બાંધતો જ જાય છે અને કેટલાક બાંધવા છે. કેટલુંક બાંધવાનું છે હજી? ના, હજી એક છે. ઠે આપણે રોશની શું કરે છે? તું શું કરીએ? એ તો ગમે ત્યારે ડાગલા જ જોતી હોય હુતી હુતી કા. એ નકરી ડાગલા જ જોયા રાખી, કેમ કે હમણે માંદી પડી ગઈ હતી એટલે એ રમવાનું હાવ ભૂલી ગઈ. નકરી ફોનમાં જોયા રાખે. આપણે ઘડીક હાલો હવે હર્ષિલે હૂતો છે, ઘડીક સીવવા બેસી જાવી. હાલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ પડામાં. અમારે બેન આવ્યા છે, સુખ પરથી આવ્યા છે હર્ષિલના ફઈ કા. હર્ષિલને જો તેડી લીધો, નકર આપણે પડામાં આવવાનું જ નતું, હાંજ લગી સીવવાનું જ હતું. પણ અત્યારે એ બેન આવ્યા છે તો કે હાલો કે આટો મારવા જઈ બાજરીમાં. તો આવી ગયા છે બાજરીમાં. હાલો તો હાલતા થઈ જવી. અને અમારે નયનભાઈ મળ્યા છે ડબ્બો વગાડવા, કેમ કે રોજ સાંજે ચકલા હોકારવા આવી એટલે એને ખબર જ હોય, એટલે મળ્યો છે ડબ્બો ખખડાવા.
બહુ મીડાસ સંદડી
તો જો અમારી બાજરી આવી કાક છે,
બાજરી કાકા આવી કાકી કે જો બિચાર.
તો સારી છે ને?
હારી તો હોય જ ને, શું કામ ન હારી હોય? હારી જ છે.
હા, તો જો અત્યારે તો ક્યાંય ચકલા નથી દેખાતા. આપણે જો આટલું જ લીલું રહ્યું છે આ બાજુ, આ એટલું દેખાય એટલું જ તે. બાકી જો અહીં બધે ઝાડવા હતા એ બધા કાઢી નાખ્યા છે. જેસીબી આવ્યું હતું તો આ પાળો જો હરખો કર્યો છે અને આ બધા ઘેર ઘૂર ઝાડવા હતા એ બધા કાઢી નાખ્યા. આપણે પડામાં જો બકરાવાળા હતા ને આવ્યા છે, લીમડા કાપ્યા છે.
અમારા નણદોઈ ભાઈ આયલા આવે છે.
એટલે તમારે શૂટિંગ ઉતારે એટલે આલ્યો કેડો આનું બેન ઉતાર.
હાલ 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 દાખલો ભાઈ. હા, અમારે બે દાખલા ભાઈ.
હા, મારું બંધ કરી દો.
તાર મમ્મી જો ઉતારે આપણું શૂટિંગ.
આવડું શૂટિંગ ઉતારે છે.
ના, બાજરીમાં જોઈ દાણા જોઈ જો, કેવડા કેવડા થયા છે, જોઈ જો.
તઈ
આ જો આમાં દાણા રહ્યા જો, હે ને, જો કેવા છે, હે હે ને, અજાણ્યું પડે માણસ.
દેખાડ હર્ષિલ, તાર ફુવાને દેખાડ, જો કેવા દાણા છે. હા, નજાણું પડે.
હા.
આપણે જોઈએ એમના માલતા થઈ જ ગયા છે. ફરતી બાજરીમાં એક ચક્કર મારીને પછી ઘરે વયા જઈએ. પછી બેન બાને કાંક ઠંડુ કા ગરમ કાંક પાઈ દેવી, કેમ કે રોકાવાના જ નથી.
હા
આપણે તાન કર્યું પણ એ તોય રોકાય નહીં, કેમ કે ઢોર દૂધના હોય એટલે દોવાનું દખ થાય, એટલે કઈ રોકાય તો નહીં.
હા,
તો હું પીસ્યો, ઠંડુ પીસ્યો કે ગરમ પીસ્યો?
જે હશે ઈ ભાઈ હાલશે ભાઈ.
જે હશે એ હાલશે.
અચ્છા, હે
હે
લે કોણ મહેમાન?
હા, હજી પાછું કોક મહેમાન આવ્યું છે તો આપણે હાલો પાછા ઘરે જ આવી. કોણ આવ્યું છે કઈ ખબર નથી. આપણે અડધી બાજરીએ જ પહોંચ્યા છે, હવે પાછા ઘરે વયા જાય.
અને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે હીરામાં ગયા હતા ને તો હીરામાંથી આવી ગયા છે ઘરે. અને આ બાજુ અમારા રોશનીબેન શું તો કરે છે? હે તો ફરફુદડી ફરે હે. અમારા રોશનીબેન જો ફરફુદડીમાં ફરતા હતા, આપણે એને સામો કેમેરો કર્યો તો બંધ થઈ ગયો. ને આપણે રહોડામાં શું કામકાજ હાલે? લોટ બાંધવાનો હાલે?
રહોડામાં રમ સટી કામકાજ હાલે છે. આજ થઈ ગયું છે મોડું,
બહુ મોડું કર્યું હતું દયા.
તો નકર તમે કામેથી ના આવો ને કે આપણે રાંધીને કમ્પ્લીટ થઈ ગયું હોય, પણ મહેમાન હતા એટલે.
એમાં તો એટલે લોટ બાંધવાનું બધું બાકી છે ને, શાક બાકી છે ને તો. હા
બાકી હો શાક તો તમે લઈને આવો ત્યારે થાય ને બકાલું તમે અત્યારે લાવ્યા.
હા, એમાં દીદીબેનને શું ખાવું છે? શું ખાવું છે? હાલો તો હું બતાવો તો અમારે દીદીબેનને કાંઈક ખાવું છે. અત્યારે તો 10 વાગે નવરી થાય એટલે બધું વાસણ બાસણ ઉટકીને બધું પથ્થરિયું કરીને અત્યારે પછી સીવા બેઠી. હે
સીવવા બેઠી તો સૌ 10:01 થઈ ગઈ જુઓ.
હા હા, 10:01 થઈ ગયો એટલે.
હા, 10:01 થઈ ગઈ. સીવવાની તૈયારી કરીને બેઠી સૌ, પણ ફોનમાં જોયું ને તો ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે, એટલે હવે એમ થાય છે કે હવે હુઈ જાવ, હવે થોડીક વહેલી જાગી જઈશ.
હા, ઠેક, એટલું બધું ભીડ છે સીવવાની? હે
એટલું બધું જ નહીં, ધીમે ધીમે છે, પણ તો એમ થાય દિવસે પછી ધાર્યું કામ નથી થતું.
એવું છે.
છોકરા કંદડે, ઢોરને નીણ પૂરો કરવાનો હોય, બાજરી ઓકારવા જવાનું હોય.
ઠેક, એવું છે. એટલે અમે તો ભીડ એટલી અત્યારે હોય ક્યારેક બધું અત્યારે કાલે લગ્ન ગાળો છે, માંડવાના હિસાબે બધું ભીડ હોય કે બ્લાઉઝ સીવા હાટું આવતા હોય બધા, એટલે એવું કાંઈ નથી ને.
ધીમે ધીમે હમણાં હાલ્યા રાખે, છોકરા વધારે ખોટી કરે ને બસ. એટલે એમ થાય તાર બેહું, પણ હવે ફોનમાં જોયું ટાઈમ એ બહુ થઈ ગયો છે, તો હવે હુઈ જવું છે. નકર ફૂલ તૈયારીમાં જ બેઠી હતી. જો હંસો સાપે પાડેલી તૈયાર જ છે, અહીં પગા ઉપર પગ દઉં ને એટલી જ વાર. પણ હવે એમ થાય છે હુઈ જવું છે અને થઈ ગયું છે બહુ મોડું. આપણે રોજ દી હાથમે વ્લોગ આપણે પૂરો કરી દેવી છે. આજ આપણે રાતના 10 વાગ્યે વ્લોગ પૂરો કર્યો.
યસ.
હાલો, તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો, જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.